બોટાદના સાળંગપુર રોડ પરનો રેલવે અંડરબ્રિજમાં મસમોટા ખાડા પડ્યા. મુખ્ય સરકારી હોસ્પિટલ, કલેક્ટર કચેરી, એસપી કચેરી સહિત જિલ્લાની તમામ મુખ્ય કચેરી અને સાળંગપુર જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. થોડા વરસાદમાં જ આ પ્રકારે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા, એટલે કે ખાડામાં પાણી ભરાયેલું હોવાથી નાના વાહન ચાલકોને અકસ્માતનો ભય રહેલો છે. એવામાં આ તરફ બ્રિજ પરના રોડમાં ખાડાના કારણે હાલ તો અકસ્માતનો ભય પણ છે. સમારકામ પણ અહીં નથી કરવામાં આવ્યું, જો કે સમારકામને બદલે દિવાલો પર ચિત્રકામ કરાવવામાં આવી રહ્યું છે, જેને લઈ આ ચિત્રકામની કામગીરી સામે સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો. સાથે રહીશોનું કહેવું છે કે આ ચિત્રકામ નહીં પરંતુ ખાડાઓનું પુરાણ કરવાની જરૂર છે. મસમોટા ખાડાઓનું પુરાણ કરવામાં આવે અને તાત્કાલિક આ પાણીનો નિકાલ કરી અંડરબ્રિજને વ્યવસ્થિત રીતે અવરજવર કરી શકાય તેવું બનાવવામાં આવે.
બોટાદ શહેરના સાળંગપુર રોડ ઉપર આવેલ અંડરબ્રિજ આફતનો અંડરબ્રિજ કહી શકાય છે, કારણ કે દર વર્ષે ચોમાસા દરમિયાન અહીં અંડરબ્રિજમાંથી પસાર થવું જોખમકારક છે. દ્રશ્ય એક જુઓ, સાળંગપુર અંડરબ્રિજ છે, ત્યાં પહેલા જે દિવાલો છે તે દિવાલોમાં અવનવા કલર સાથે બોટાદ નગરપાલિકા દ્વારા અહીં ચિત્રો બનાવેલા છે. નગરપાલિકા દ્વારા અહીં લખાણ કરેલું છે બોટાદ નગરપાલિકા. અલગ અલગ પ્રકારના ચિત્રો ક્યાંક ને ક્યાંક ચોક્કસથી લોકોને આકર્ષણ કરે છે. હવે હું તમને અન્ય બીજી તસવીર બતાવીશ. આ બીજા દ્રશ્ય જુઓ, સાળંગપુરથી બોટાદ આવવાનો મુખ્ય પ્રવેશ દ્વાર કહી શકાય તેવો આ રસ્તો કે જ્યાં અનેક વાહનો અત્યારે બંધ પડેલા જોવા મળે છે, કારણ કે અહીંથી પસાર થવું લોકો માટે ક્યાંક ને ક્યાંક જીવના જોખમ સમાન છે, કારણ કે મસ્ત મોટા ખાડા પડી ગયેલા છે, પાણીમાંથી અહીંથી પસાર થવું પડે છે. હાલ અત્યારે વરસાદ નથી, તેમ છતાં જોઈ શકો છો તે પ્રમાણે અંડરબ્રિજની અત્યારે અંડરબ્રિજની સ્થિતિ શું છે. આટ આટલું પાણી ભર્યું છે. અનેક વાહન ચાલકો, નાના મોટા વાહન ચાલકો, મોટરસાયકલ હોય, રિક્ષાવાળા હોય કે મોટા વાહન હોય, તમામ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરે છે. આ મુખ્ય માર્ગ પર તમામ નાની મોટી કચેરીઓ પણ આવેલી છે. અહીંથી જિલ્લા પંચાયત હોય, કલેક્ટર કચેરી હોય, એસપી ઓફિસ હોય કે કોર્ટ હોય, તમામ અહીંથી પસાર થઈ રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે બોટાદ જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે તે પણ અહીંથી અત્યારે પસાર થઈ રહ્યા છે. તેમની ગાડીની સ્થિતિ જુઓ, તેઓ પણ અહીંથી રોજ પસાર થઈ રહ્યા છે. પણ આ સ્થિતિને લઈ લોકોને પડતી તકલીફને લઈ કામગીરી કરવામાં રસ નથી. માત્ર ને માત્ર સરકારની વાહવાહ, સરકારની વાતો કરનાર આ પદાધિકારીઓ, અધિકારીઓ હાલ અત્યારે આ અંડરબ્રિજને કોઈ કામ કરતું નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક ચોક્કસથી અહીંથી પસાર થતા તમામ લોકો જીવના જોખમે પસાર થાય છે અને લોકોમાં રોષ છે કે રોડ ઉપર દિવાલમાં ચિત્ર નહીં પણ રોડ બનાવવાની તાત્કાલિક જરૂર છે. મહિપાલ વાઘેલા, ABP Asmita, બોટાદ.
અરે અહીંયા તો બહુ ખરાબ હાલત છે કે અહીંયા કોઈ ધ્યાન જ નથી દેતું. અહીંયા વાહનો એટલા બધા પડી જાય છે ને કે જાણે મૃત્યુ થઈ જાય એવું ઓલું લાગે છે.
અરે ખાડા તો એવા છે કે પ્રસૂતિવાળી બાઈ હોય ને તો એને અહીંયા ત્યાં પ્રસૂતિ થઈ જાય. જોખમ તો જીવનું જોખમ પૂરેપૂરું છે. આ વગર વરસાદે ખાડા પડી ગયા છે, વગર વરસાદે પાણી ભરાઈ જાય.
અરે બહુ તકલીફ, ખાડા પડી ગયા પડી ગયા દર્દી દાખલા દાખલ કર્યા, આમાં મૂક્યા હોય દવા દવાખાને તો બહુ કપાણ પડે. કેમ હાંકવી ગાડી આપણે?
કેટલા દિવસોથી આ તકલીફ છે?
હવે હવે પંદર વીસ દિવસ અમે જોઉં છું. આ કાંઈ જરૂર નથી કરવાનું, આ કરવાનું જે છે આ કાંઈ કરવાની જરૂર છે? આ દુનિયા બધા હું કાંઈ મને હેરાન થઈ જોવાનું હોય, જે છે એ હેરાન થઈ જોવાનું હોય પબ્લિક.
રિક્ષાની એક્સલ ભાંગી જાય સાહેબ. અહીંયા રિક્ષા હાંકતા હોય તો હમણાં થોડાક દિવસ ટેમ્પો ઊંધો પડી ગયો અહીંયા. સરકારી અધિકારી બધા રહે છે અહીંયા, સરકારી દવાખાનું છે, સરકારી અધિકારી નીકળે છે. આ ચિત્રાની શું જરૂર છે આપણે? ખાડા મોટા મોટા સાહેબ છે, બસો બંધ પડે, બધું બંધ પડી જાય, પાણી માણસ કરે શું?